નમસ્કાર મિત્રો, ગુણોત્સવ 2.0 અંતર્ગત જે ગુણાંકન માળખું આપણે નક્કી કર્યું છે તેમાં મુખ્ય ક્ષેત્ર 2 એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. મુખ્ય ક્ષેત્ર 2 એટલે કે શાળા સંચાલન. આ શાળા સંચાલનની જે માર્કિંગ છે, જે ગુણાંકન કરવાનું છે, તે સ્વિફ્ટ ચેટમાં કેવી રીતે આપણે ગુણાંકન કરવાનું છે તેની આજે વિગતે ચર્ચા કરીએ. મુખ્ય ક્ષેત્ર 2ની વાત કરીએ તો એમાં બે પેટા ક્ષેત્ર આપેલા છે. એક છે શાળા સંચાલન અને બીજું જે પેટા ક્ષેત્ર છે તે શાળા સલામતી. શાળા સંચાલનની વાત કરીએ તો તેમાં ત્રણ માપદંડ છે અને તેનો ગુણભાર ટોટલ 2% ગુણભાર છે. શાળા સલામતી બીજું જે પેટા ક્ષેત્ર છે તેના બે માપદંડ છે, જેનો ગુણભાર 3% જેટલો છે. સ્વિફ્ટ ચેટમાં આપણે વિગતે ચર્ચા કરીએ તો જીએસક્યુએસી સર્વે ટૂલ જે આપણું છે એના પર ક્લિક કરી અને આપણે મુખ્ય ક્ષેત્ર સુધી જઈશું. મુખ્ય ક્ષેત્ર 2 એટલે કે શાળા સંચાલન, એના પર ક્લિક કરીએ એટલે આપણને સંચાલન અને સલામતી અહીંયા બે પેટા ક્ષેત્રો આપણને જોવા મળે છે. શાળા સંચાલન એ પહેલું પેટા ક્ષેત્ર છે, એના પર ક્લિક કરી અને અંદર જે ઇન્ડિકેટર આપ્યા છે એના વિશે વિગતે ચર્ચા કરીએ. મૂલ્યાંકન શરૂ પર ક્લિક કરીશું. મૂલ્યાંકન શરૂ કરો ત્યાં ક્લિક કર્યા પછી આવી રીતનું એક પેજ આપની સામે ખુલશે, જેમાં ત્રણ માપદંડ આપણને આપેલા છે. એમાં સૌથી પહેલું જે માપદંડ છે તે શાળા વિકાસ યોજનાઓની રચના અને અમલીકરણ. ખાસ કરીને મિત્રો, જ્યારે પહેલા પેટા ક્ષેત્રની વાત કરીએ તો એની રચના અને અમલીકરણ માટેના જુદા જુદા જે ઇન્ડિકેટર્સ આપેલા છે એમાં આપણે પ્રતિભાવ આપવાનો છે. માપદંડ 2 એટલે કે શાળા વ્યવસ્થાપન સમિતિ માટેનો છે, એટલે કે આપણી એસએમસી, તે માટે પણ જુદા જુદા આપણને ઇન્ડિકેટર્સ આપેલા છે, એની પણ આપણે ચર્ચા કરીશું. અને ત્રીજો માપદંડ છે તે શાળાનું સમયપત્રક આપણું. તો સમયપત્રક અનુસાર આપણે જે મૂલ્યાંકન કરવાનું છે તે ત્રણ જુદા જુદા ઇન્ડિકેટર અંતર્ગત કરવાનું છે, તેની ચર્ચા અહીંયા કરીશું. સૌથી પહેલાં માપદંડ 1ની વાત કરીએ તો શાળા વિકાસ યોજનાઓની રચના અને અમલીકરણ. મિત્રો, જ્યારે પણ શાળામાં કોઈ વિકાસ યોજના આપણે અમલમાં લાવવાની છે ત્યારે સૌથી પહેલું આપણે બેઝલાઇન એસેસમેન્ટ કરવું જરૂરી છે કે આપણે ક્યાં છીએ અને ક્યાં પહોંચવાનું છે તે નક્કી કરવું હશે તો એના માટે બેઝલાઇન એસેસમેન્ટ ખૂબ જરૂરી છે. તો શાળાએ પોતાનું બેઝલાઇન એસેસમેન્ટ કરેલ છે કે કેમ, જો સિલેક્ટ પર આપણે કર્સર રાખીશું તો આપણને જુદા જુદા ઓપ્શન મળશે: ના, ઉત્તમ, મધ્યમ, નબળું અને લાગુ પડતું નથી. અહીંયા આપણે સૌથી પહેલાં બેઝલાઇન એસેસમેન્ટ છે કે કેમ, જો શાળાએ પોતાનું બેઝલાઇન એસેસમેન્ટ કરેલ છે તો એને ઉત્તમ, મધ્યમ અને નબળું આ ત્રણમાંથી કોઈ એક ગુણાંકન આપણે આપવાનું થશે.
એટલે આપણે જો સારી રીતે બેઝલાઇન એસેસમેન્ટ કરેલું હશે તો તેને ઉત્તમનો આપણે આપીશું. આપણને લાગે કે હજુ આમાં કંઈક એમનાથી ચૂક થઈ છે તો તેને મધ્યમ, અને હજુ ઘણું બધું સુધારાની જરૂર છે તો તે નબળાનો ઓપ્શન આપણે સિલેક્ટ કરીશું. બીજો જે ઇન્ડિકેટર છે, એટલે કે શાળાએ પોતાના બેઝલાઇન એસેસમેન્ટમાં શૈક્ષણિક સ્તરનો એક મુદ્દા તરીકે સમાવેશ કરેલ છે. મિત્રો, ઘણી જગ્યાએ આપણને જોવા મળે કે બેઝલાઇન એસેસમેન્ટ છે તે ફક્ત ને ફક્ત ભૌતિક સુવિધાઓ માટે આપણે ધ્યાનમાં રાખીએ છીએ, પણ ખરા અર્થમાં ભૌતિક સુવિધાની સાથે સાથે શૈક્ષણિક સ્તર એ પણ એક મુદ્દો આપણો બેઝલાઇન એસેસમેન્ટમાં જરૂરી છે. એટલે આપણે સૌથી પહેલાં એ જોવાનું છે કે બેઝલાઇન એસેસમેન્ટ છે. બીજા માપદંડમાં આપણે જોઈએ છે કે બેઝલાઇન એસેસમેન્ટમાં શૈક્ષણિક સ્તરનો મુદ્દો, શિક્ષણમાં આપણે જે સ્થિતિએ છીએ એમાં સુધારા માટે આપણે એ મુદ્દાને બેઝલાઇનમાં ઉમેરેલો છે કે કેમ, એના આધારે અહીંયા ગુણાંકન આપીશું. જો હા આપીશું તો ઉત્તમ, મધ્યમ અને નબળું. જો મુદ્દો એમણે લીધેલો નથી તો ના પર ક્લિક કરીશું. ત્રીજું ઇન્ડિકેટર છે, એટલે કે શાળા દ્વારા બેઝલાઇન એસેસમેન્ટના આધારે પોતાના લક્ષ્યાંકો નક્કી કરવામાં આવેલ છે કે કેમ. બેઝલાઇન એસેસમેન્ટ થઈ ગયું, પણ હવે વર્ષ દરમિયાન જે લક્ષ્યાંકો નક્કી કરવાના છે એમાં બેઝલાઇન એસેસમેન્ટને ધ્યાનમાં રાખ્યું છે કેમ, એ પણ ખૂબ અગત્યનું છે. બેઝલાઇન એસેસમેન્ટ બન્યા પછી જે કંઈ પણ લક્ષ્યાંકો છે તે તેના આધારે નક્કી કરવામાં આવ્યા છે કે કેમ. જો એને અને બેઝલાઇન એસેસમેન્ટને કોઈ લેવા દેવા નથી તો ત્યાં નાનો ઓપ્શન આપીશું. અને જો આપણને લાગે છે કે ના, બેઝલાઇન એસેસમેન્ટને ધ્યાનમાં રાખ્યું છે તો ઉત્તમ, ઉત્તમ, મધ્યમ અને નબળું, ત્યાં આપણને જે જોવા મળે તે પ્રમાણે આપણે રેટિંગ કરીશું. ચોથું ઇન્ડિકેટર છે, શાળાએ શાળા વિકાસ યોજના તૈયાર કરી લે કેમ, એટલે કે સ્કૂલ ડેવલપમેન્ટ પ્લાન. આપણને મિત્રો ખબર છે કે બેઝલાઇન એસેસમેન્ટ થઈ ગયું, પણ હવે એના આધારે આપણે વિકાસ યોજના બનાવવી પડશે, સ્કૂલ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવો પડશે કે જેથી કરીને આખા વર્ષ દરમિયાન આપણે શું પ્રવૃત્તિઓ કરવાના છીએ, કેવી રીતે કરવાના છીએ તે આપણે સુનિશ્ચિત કરી શકીએ અને એ રસ્તા પર ચાલી શકીએ. એટલે સૌથી પહેલાં એસડીપી પ્લાન, એટલે કે આપણો સ્કૂલ ડેવલપમેન્ટ પ્લાન તૈયાર છે કે કેમ, જો ના હોય તો ના લખીશું. અને શાળા વિકાસ યોજના જો તૈયાર કરેલી હોય તો વર્ષ દરમિયાન બેઝલાઇન એસેસમેન્ટને અંતર્ગત જો ઉત્તમ રીતે તૈયાર કરી હશે તો ઉત્તમ, મધ્યમ અને નબળું, આ રીતે અહીંયા આપણે એનું ગુણાંકન કરવાનું થશે. એના પછીનું જે ઇન્ડિકેટર છે, એટલે કે શાળા વિકાસ યોજનાનું અમલીકરણ યોગ્ય રીતે થયેલ છે કે કેમ. મિત્રો, બેઝલાઇન એસેસમેન્ટ તૈયાર થઈ ગયું, એના આધારે શાળા વિકાસ યોજના પણ તૈયાર કરી દીધી, પણ વર્ષ દરમિયાન જો તેનો અમલ જ નહીં કરીએ તો ઉપરના કોઈ મુદ્દાનો અર્થ નહીં રહે. એટલે ખરા અર્થમાં વિકાસ યોજના તૈયાર કર્યા પછી તેનું યોગ્ય અમલ થાય છે કે કેમ તે પણ જોવું રહ્યું. એટલે વિકાસ યોજનાનું જો અમલીકરણ થતું હશે તો એમાં પણ ફરીથી ઉત્તમ, મધ્યમ અને નબળું, આ ત્રણમાંથી કોઈ પણ એક રેટિંગ આપણે એને આપવાનું થશે.
અને છેલ્લું ઇન્ડિકેટર જે છે, શાળા વિકાસ યોજનાની નિયમિત સમીક્ષા થાય છે કે કેમ? જેટલું અમલીકરણ ઉપયોગી છે, મહત્વનું છે, તેટલી જ સમીક્ષા પણ મહત્વની છે. રોજબરોજના કામોમાં આપણને પણ ખબર છે કે જ્યારે કંઈ પણ કામ આપણે હાથમાં લઈએ તો એ આયોજનમાં નિયમિત સમયાંતરે એની સમીક્ષા થવી ખૂબ જરૂરી છે. એટલે શાળા વિકાસ યોજનાની નિયમિત સમીક્ષા થાય, એસએમસીની મિટિંગ ભરાય ત્યાં એની ચર્ચા થાય, સ્ટાફ સાથે ચર્ચા થાય, જ્યાં કંઈ પણ ત્રુટિ દેખાય ત્યાં ફરીથી આયોજનમાં સુધારો કરી અને આગળ વધવા માટેનો પ્રયત્ન થાય. તે માટે શાળા વિકાસ યોજનાની નિયમિત સમીક્ષા એ પણ એટલી જ મહત્વની છે. ત્યાં પણ આપણે ઉત્તમ, મધ્યમ અને નબળું આ ત્રણમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરીશું. હવે આગળ મિત્રો, આપણો માપદંડ 2 એટલે કે શાળા વ્યવસ્થાપન સમિતિ. શાળા વ્યવસ્થાપન સમિતિનું આપણી દરેકની શાળામાં ખૂબ મહત્વ છે. તો શાળા એસએમસીની જે રચના છે તેના માટેના જે ઇન્ડિકેટર છે તે ઇન્ડિકેટર માટે આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલું જે ઇન્ડિકેટર છે એટલે કે શાળા દ્વારા સરકારશ્રીના નિયમ અનુસાર એસએમસીની રચના અથવા પુનઃરચના થયેલ છે કે કેમ. અહીંયા ફરીથી આપણે યાદ કરવું રહ્યું કે શાળાને સરકારશ્રીએ જે નિયમો બનાવ્યા છે, એસએમસીના સભ્યો કેટલા અને કયા પ્રકારના હોવા જોઈએ, તો તે જે માર્ગદર્શક સૂચનાઓ છે તેને અનુરૂપ આપણી એસએમસીની રચના થયેલી હોવી જોઈએ. અને પુનઃરચનાની વાત છે તો તે પણ આપણને માર્ગદર્શિકામાં કહ્યું છે કે સમયાંતરે જ્યારે પુનઃરચના કરવાની થાય ત્યારે તે એસએમસીની પુનઃરચના થઈ છે કે કેમ તેના આધારે ફરીથી ઉત્તમ, મધ્યમ અને નબળું આમાંથી આપણે એમને ગુણાંકન કરવાનું રહેશે. બીજું જે ઇન્ડિકેટર છે, એસએમસીની બેઠકો નિયમિત યોજાય છે કે કેમ. એસએમસીની રચના થયા પછી એસએમસીની બેઠકો જો નિયમિત યોજાય અને તેમાં જો ચર્ચા થતી હોય, એના ઠરાવ થયેલા હોય, તો આપણે ત્યાં અહીંયા ગુણાંકનમાં એને ધ્યાનમાં લેવાનું થશે. એટલે બીજો મહત્વનું ઇન્ડિકેટર એટલે કે એસએમસીની બેઠકો નિયમિત યોજાય છે, એમાં પણ ફરી વખત આપણે ગુણાંકન જે ઓપ્શન આપ્યા છે એમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરવાનું રહેશે. ત્રીજું ઇન્ડિકેટર છે, શાળા વિકાસ યોજના બનાવવામાં એસએમસી શાળાને મદદરૂપ થાય છે કે કેમ. ફક્ત એસએમસીની રચનાથી પૂરું નથી થતું, પણ એસએમસી આપણને શાળા વિકાસ યોજના જે બનાવી એમાં મદદરૂપ થઈ કે કેમ, કારણ કે એમને પણ ખબર છે શાળાનું ભાવાવરણ, શાળાનું વાતાવરણ, શાળાને શેની જરૂર છે. તો આ શાળા વિકાસ યોજના બનાવવામાં એસએમસીનો ફાળો મહત્વનો છે અને એટલા માટે અહીંયા આપણે આ ઇન્ડિકેટર તરીકે લયું છે. તો શાળા વિકાસ યોજના બનાવવામાં એસએમસી શાળાને મદદરૂપ થતી હોય તો તે અનુસાર ઉત્તમ, મધ્યમ અને નબળું એમાંથી કોઈ પણ એક વિકલ્પ આપણે પસંદ કરીશું.
આગળનું ઇન્ડિકેટર છે, શાળાની સમસ્યાઓ નિવારવા માટે એસએમસી દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવેલ છે. ફક્ત એસએમસી શાળા વિકાસ યોજના બનાવવામાં જ મદદરૂપ થાય એટલું નહીં, પણ એની સાથે સાથે શાળાની કોઈ સમસ્યા હોય તો એમાં પણ એસએમસી એટલી જ મદદરૂપ થવી એ આવશ્યક છે. અને એટલા માટે જ આ ઇન્ડિકેટર અંતર્ગત પણ ફરીથી આપણે એની સ્થિતિને ધ્યાનમાં લઈ અને ઉત્તમ, મધ્યમ અથવા નબળું એમાંથી કોઈ વિકલ્પ પસંદ કરીશું. પછીનું જે ઇન્ડિકેટર છે, શાળાની શૈક્ષણિક ગુણવત્તા અભિવૃદ્ધિમાં એસએમસી ઉપયોગી બને છે કે કેમ? બીજા બધા સમસ્યાની સાથે સાથે શાળાનું જે મહત્વનું કામ છે તે એટલે શૈક્ષણિક ગુણવત્તા. તો શૈક્ષણિક ગુણવત્તાની અભિવૃદ્ધિ કરવા માટે એસએમસી પ્રત્યેક ક્ષેત્રમાં દરેક રીતે શાળાને મદદરૂપ થવી જોઈએ. તો આપણી શાળાને પણ એસએમસી કેટલે હદે મદદરૂપ થાય છે, ઉપયોગી બને છે, તેને ધ્યાનમાં લઈ અને આ ઇન્ડિકેટરમાં આપણે ગુણાંકન કરીશું. આ રીતે આપણે માપદંડ 2 પૂરું કરીશું. આમાં છેલ્લું માપદંડ 3 એટલે કે શાળાનું સમયપત્રક. મિત્રો, સમયપત્રક ખૂબ અગત્યનું છે. ક્યાંય પણ કોઈ પણ લક્ષ્ય નક્કી કર્યા પછી ત્યાં પહોંચવા માટે આપણે સમયનું આયોજન એ એટલું જ મહત્વનું છે. સમય મુજબ જો આપણે ચાલીશું તો જ્યાં પહોંચવું છે, જેવી ગુણવત્તા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ તે ફરી વખત આપણે પ્રાપ્ત કરી શકીએ. અને એટલા માટે અહીંયા 3 ઇન્ડિકેટર આપણને આપેલા છે. પહેલું ઇન્ડિકેટર જે છે કે શાળાએ સમયપત્રકમાં રાજ્ય કક્ષાએથી સૂચિત મોડેલનું જે સમયપત્રક છે એને અનુસાર વિષયોની તાસની ફાળવણી કરેલ છે કે કેમ? આપણને બધાને રાજ્ય કક્ષાએથી શિક્ષણ વિભાગે સમયપત્રક આપણને આપેલું છે. કયા વિષયના કેટલા તાસ ફાળવીશું, કેટલો સમય ફાળવીશું, આ દરેક માર્ગદર્શન આપણને શિક્ષણ વિભાગમાં રાજ્ય કક્ષાએથી આપેલ છે અને દરેક શાળાએ આ માર્ગદર્શનને અનુરૂપ પોતાનું સમયપત્રક તૈયાર કરવાનું હોય છે. એટલે આ પહેલા ઇન્ડિકેટર અંતર્ગત તે માર્ગદર્શનને ધ્યાનમાં રાખી અને સમયપત્રક શાળાએ કેવી રીતે તૈયાર કર્યું છે એને અનુરૂપ અહીંયા આપણે રેટિંગ કરવાનું થશે, ઉત્તમ, મધ્યમ અથવા નબળું કરવાનું થશે. બીજું જે ઇન્ડિકેટર છે, શાળામાં નિયમ અનુસાર બનાવેલ સમયપત્રકને અનુસરવામાં આવે છે કે કેમ? ફરી વખત મિત્રો અહીંયા એ જ પ્રશ્ન થાય કે સમયપત્રક આપણે સરસ રીતે બનાવ્યું પણ એને અનુસરવામાં આવે છે કે કેમ? પહેલો ગણિતનો પીરિયડ રાખ્યો છે તો ગણિતનો પીરિયડ જ ચાલે છે કે કેમ તે જોવું અગત્યનું છે. અને એટલા માટે ફરી વખત બીજા માપદંડ, બીજા ઇન્ડિકેટર અંતર્ગત શાળામાં નિયમ અનુસાર બનાવેલ સમયપત્રકને અનુસરવામાં આવે છે કે કેમ, એમાં પણ ઉત્તમ, મધ્યમ અને નબળું એમાંથી કોઈ પણ વિકલ્પ આપણે પસંદ કરીશું.
અને છેલ્લું ઇન્ડિકેટર છે કે દરેક વર્ગમાં સમયપત્રક લગાવેલ છે કે કેમ. સમયપત્રક બનાવ્યા પછી આ પણ એટલું જ જરૂરી છે કે દરેક વર્ગમાં આપણું સમયપત્રક છે તે ત્યાં લગાવેલું હોવું જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓ અને શિક્ષકની સામે નજરમાં આવે. એટલે દરેક વર્ગમાં જો સમયપત્રક લગાવેલું હશે તો તેને આપણે ઉત્તમ રાખીશું. મોટા ભાગના સમયપત્રક વર્ગોમાં સમયપત્રક લગાવેલું હશે તો તેને મધ્યમ કહીશું અને ક્યાંક એકાદ વર્ગમાં જો આપણને જોવા મળે તો તેને નબળી સ્થિતિ ગણીશું. અને આને ધ્યાનમાં રાખી અને આપણે ઉત્તમ, મધ્યમ અને નબળું આવી રીતે ગુણાંકન કરીશું. પેટા ક્ષેત્ર 1નું ગુણાંકન કર્યા પછી આપણને સ્વિફ્ટ ચેટમાં ખબર છે એવી રીતે મિત્રો આપણે સાચવો એના પર ક્લિક કરીશું એટલે આપણો પ્રતિભાવ સાચવવા માંગો છો તો ત્યાં યસ, હા આપીશું. ફરી વખત ઇનપુટ સફળતાપૂર્વક સાચવવામાં આવ્યા છે ત્યાં બરાબરને ક્લિક કરીશું. ફરી વખત અહીંયા આપણને 20 સેકન્ડનો સમય મળે છે આપણું જે ગુણાંકન છે તેને એડિટ કરવા માટે, અને જો આપણે બરાબર કર્યું છે તો વ્યૂ બંધ કરો પર ક્લિક કરીશું, જેથી કરી અને ફરીથી આપણે મેઇન મેનુ તરફ જઈએ. હવે આપણે પેટા ક્ષેત્ર 2 વિશે ચર્ચા કરવાની છે. તો સ્વિફ્ટ ચેટમાં મૂલ્યાંકન શરૂ કરો તેમાં જઈશું, વિગતો આપણી શાળાની ફરીવાર વેરીફાઈ કરીશું. મુખ્ય ક્ષેત્ર 2 શાળા સંચાલન. એના પછી અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 2.1 સંચાલન ત્યાં ગ્રીન ટીક થઈ ગઈ, એનો મતલબ કે આપણે એ ગુણાંકન પૂરું કરી દીધું છે. હવે 2.2 એટલે બીજું જે પેટા ક્ષેત્ર છે તે સલામતીને લગતું છે, તે પણ શાળા માટે એટલું અગત્યનું છે, તો ચોકસાઈથી આપણે વિગતો સાચી ભરાય તેની પૂરતી કાળજી રાખીશું. પેટા ક્ષેત્ર 2 માટે જ્યારે ચર્ચા કરીએ તો સલામતીને લગતી છે, ત્યાં ફરી વખત આપણે મૂલ્યાંકન શરૂ કરો તેના પર ક્લિક કરીશું તો પેટા ક્ષેત્ર 2 આપણને જોવા મળશે. પેટા ક્ષેત્ર 2 છે તે ફરીવાર આપણે હમણાં વાત કરીએ મુજબ સલામતીને લગતું છે. તો એના જે માપદંડ છે, પહેલું માપદંડ છે તે સલામત શાળા પરિસર, અને આ માપદંડ અંતર્ગત આપણને જુદા જુદા ઇન્ડિકેટર આપેલા છે. એવી રીતે આપણું બીજું માપદંડ છે કે શિક્ષક અને વિદ્યાર્થી આપત્તિ વ્યવસ્થાપન માટે એની સજ્જતા કેટલી છે એના જુદા જુદા ઇન્ડિકેટર્સ આપણને અહીંયા આપેલા છે. આ બે માપદંડ અંતર્ગત આજે આપણે ચર્ચા કરવાની છે. તો પહેલું જે માપદંડ છે સલામત શાળા પરિસર, તો એમાં શાળાનું મકાન અને પૂરતા પ્રમાણમાં ઓરડા છે કે કેમ તેનું ગુણાંકન આપણે અહીં કરવાનું છે. આમાં મિત્રો વધુ કંઈ વિચારવાની જરૂર નથી. શાળા પાસે પોતાનું મકાન છે, પૂરતા પ્રમાણમાં ઓરડા છે, તો એને અનુલક્ષીને આપણે ઉત્તમ અથવા મધ્યમ અથવા નબળું એનું રેટિંગ કરી શકીશું. શાળાનું મકાન નથી પોતાની પાસે તો ત્યાં આપણે નાનો ઓપ્શન સિલેક્ટ કરીશું. માપદંડ એકમાં જે બીજું પેટા ક્ષેત્ર છે એટલે કે વિશેષ રોગ ધરાવતા વિદ્યાર્થીઓની વિગતવાર માહિતી. શાળામાં આવા જો કોઈ વિદ્યાર્થીઓ આપણને જોવા મળે કે જે કંઈ પણ વિશેષ રોગ ધરાવે છે તો આમની એક યાદી શાળા કક્ષાએ હોવી ખૂબ જરૂરી છે, તો એને ધ્યાનમાં રાખીને અહીં આપણે રેટિંગ આપીશું. જો આવી કોઈ યાદી એમણે બનાવી નથી તો ના, યાદીમાં બધા બાળકો આવા જે છે વિશેષ રોગ ધરાવતા એને સમાવી લીધા છે તો ઉત્તમ. હજુ એમાં ક્યાંય કચાશ દેખાતી હોય આપણને તો મધ્યમ, અને વિશેષ રોગ ધરાવતા બાળકોની માહિતી આપણને અધુરપવાળી લાગે, અધુરાશવાળી લાગે તો ત્યાં નબળું ગુણાંકન કરીશું. આમાં એક વસ્તુ અહીંયા જોવા જેવી છે કે આપણને કૌંસમાં લખ્યું છે લાગુ પડતું હોય ત્યાં. જો કોઈ બાળક અહીંયા ન હોય વિશેષ રોગ ધરાવતું તો ત્યાં આપણે એને લાગુ પડતું નથી આ ઓપ્શનનો ઉપયોગ કરીશું. ઇન્ડિકેટર 3 એટલે કમ્પાઉન્ડ વોલ. શાળા પાસે પોતાનું મકાન છે પણ એની ફરતી જે કમ્પાઉન્ડ વોલ હોવી જોઈએ તે છે કે કેમ, અને હોય તો કેવી રીતની એની સ્થિતિ છે એને અનુરૂપ આપણે ઉત્તમ, મધ્યમ અથવા નબળું આવી રીતનું રેટિંગ ત્યાં આપવાનું થશે. પાણીની ટાંકી, આજકાલ આપણે જોઈએ કે જેવી રીતે સ્વચ્છતા છે તે મહત્વનો મુદ્દો છે, તેવી રીતે પીવાનું શુદ્ધ પાણી એ પણ વિદ્યાર્થીઓ માટે એટલું જરૂરી છે. તો આ ઇન્ડિકેટર્સ અંતર્ગત શાળા પાસે પોતાની પાણીની ટાંકી પૂરતા પ્રમાણમાં સ્વચ્છ પાણી મળી શકે તેવી વ્યવસ્થા છે કે કેમ એને અનુરૂપ ઉત્તમ, મધ્યમ અને નબળું આવી રીતનું રેટિંગ આપણે અહીંયા કરવાનું થશે. ફાયર સેફટી એની સુવિધા એ સલામતી માટે ખૂબ અગત્યની છે. હમણાં જ વખતો વખત સરકારશ્રીએ જે કંઈ પણ આપણે માર્ગદર્શન આપ્યું છે તે મુજબની આપણી સુવિધા અંતર્ગત, આપણા મકાનની સ્થિતિ અંતર્ગત ફાયર સેફટીની સુવિધા તે ફરજિયાત છે. તો દરેક શાળાની જે ફાયર સેફટીની સુવિધા છે એને ધ્યાનમાં લઈ અને એ કેવા પ્રકારની છે એને અનુરૂપ અહીંયા આપણે ગુણાંકન કરવાનું થશે. પ્રાથમિક સારવારની સુવિધા, મિત્રો જ્યારે નાની મોટી ઘટના બને અને શાળા કક્ષાએ જ જો પ્રાથમિક સારવાર આપી શકાય તેવી હોય તો તેવા સમયે શાળા પાસે પ્રાથમિક સારવાર સુવિધા ઉપલબ્ધ છે કે કેમ તે જોવું રહ્યું. તો આ ઇન્ડિકેટર્સ અંતર્ગત આપણે ઉત્તમ, મધ્યમ અને નબળું જે કંઈ પણ આવે તે ગુણાંકન અહીંયા આપણે દર્શાવવાનું રહેશે. શાળામાં કેટલાક વિદ્યાર્થીઓ વિશેષ જરૂરિયાત ધરાવતા હોય છે તો એમના માટે ત્યાં સુવિધાઓ છે કે કેમ, તો આ સુવિધા પણ દરેક બાળક માટે હોવી જરૂરી છે. તો એ સુવિધાને ધ્યાનમાં રાખી અને ફરી વખત ઉત્તમ, મધ્યમ અને નબળું એમાંથી આપણે કોઈ પણ વિકલ્પ પસંદ કરીશું. જો સુવિધા ઉપલબ્ધ નથી તો ત્યાં આપણે નાનો ઓપ્શન પણ સિલેક્ટ કરી શકીએ છીએ. વીજળીકરણ અને વીજ ઉપકરણ, જ્યારે સલામતીની વાત કરીએ ત્યારે જે વીજળીકરણ છે તે એટલું જ સલામત હોય તે જરૂરી છે. ક્યાંય ખુલ્લો વાયર લટકતો નથી અથવા કોઈ સ્વિચ તૂટી ગઈ નથી તે ત્યાં જોવું અને સુનિશ્ચિત કરવું રહ્યું. એવી જ રીતે કોઈ વીજ ઉપકરણ છે તો એ પણ ખરાબ હાલતમાં નથી અથવા બાળકોની અથવા શિક્ષકોની સલામતીને ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થઈ શકે તેવી રીતનું નથી, તે અંતર્ગત આપણે અહીંયા વિકલ્પ પસંદ કરી અને એનું ગુણાંકન કરવાનું રહેશે.
ટ્રાન્સપોર્ટેશનની સુવિધાની જ્યારે વાત કરીએ ત્યારે સરકારશ્રીની જે સૂચના છે, માર્ગદર્શન છે, તે અનુસાર નિશ્ચિત અંતરથી વધારે જ્યારે બાળકને શાળાએ જવું પડતું હોય તો તેને ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપવી જરૂરી બને છે. એટલે જ્યાં આ ટ્રાન્સપોર્ટેશન સુવિધા જરૂરી લાગતી હોય તો એ ઇન્ડિકેટર્સને ધ્યાનમાં રાખી અને આપણે ના, ઉત્તમ, મધ્યમ અથવા નબળું અને એક પણ બાળકને ટ્રાન્સપોર્ટની સુવિધા આપવાની જરૂર નથી તો ત્યાં લાગુ પડતું નથી ઓપ્શન આપણે સિલેક્ટ કરીશું. એવી જ રીતે સીસીટીવી કેમેરાની સુવિધા છે કે જેથી કરીને આપણી સલામતીમાં વધારો કરી શકીએ છીએ. તો શાળા પાસે પોતાના સીસીટીવી કેમેરા હોય તો ત્યાં ના, ઉત્તમ અથવા મધ્યમ અને નબળું આમાંથી કોઈ પણ વિકલ્પ આપણે ત્યાં પસંદ કરી શકીએ છીએ. ફરીવાર અહીંયા લાગુ પડતું હોય તો, એટલે લાગુ પડતું નથી એ સિલેક્ટ પણ આપણે ત્યાં ઓપ્શન આપણી પાસે ખુલ્લો છે, જેથી કરીને સીસીટીવીમાં આપણે લાગુ પડતું નથી આ ઓપ્શન પણ ત્યાં આપી શકીએ છીએ. માપદંડ 2ની વાત કરીએ તો શિક્ષક અને વિદ્યાર્થી આપત્તિ વ્યવસ્થાપન માટેની સજ્જતા. એમાં જુદા જુદા ઇન્ડિકેટર્સ જે આપેલા છે એમાં પહેલું ઇન્ડિકેટર્સ છે કે શાળામાં આપત્તિ વ્યવસ્થાપન માટેનો પ્લાન ઉપલબ્ધ છે કે કેમ. જ્યારે કોઈ પણ આપત્તિ આવે તો આપણે શું કરવાનું છે એનો એક પ્લાન હંમેશા શાળા માટે તૈયાર હોવો જોઈએ. ફાયરની કોઈ ઘટના બને તો સીડી ક્યાંથી છે અથવા બહાર નીકળવા માટે એક્ઝિટનો પ્લાન જે છે તે દરેક શાળા માટે પોતાની પાસે ઉપસ્થિત હોવો જોઈએ. એટલે અહીંયા આપણે એને અનુરૂપ જો પ્લાન ઉપલબ્ધ નથી તો ના, અને પ્લાન યોગ્ય રીતે અને એકદમ ચોક્કસ રીતે જો રજૂ કરવામાં આવ્યો હશે તો ત્યાં ઉત્તમ, નહીં તો મધ્યમ અથવા નબળો વિકલ્પ પસંદ આપણે અહીંયા કરવાનો રહેશે. બીજું જે ઇન્ડિકેટર છે, વિદ્યાર્થીઓને શાળા આપત્તિ વ્યવસ્થાપન પ્લાનની જાણકારી છે કે કેમ. પ્લાન આપણે બનાવી દીધો પણ એની જાણકારી આપણે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી છે કે કેમ? તો વિદ્યાર્થીઓને જો આની જાણકારી હશે અને દરેક વિદ્યાર્થીને ખબર છે કે કંઈ પણ આપત્તિ આવે તો આપણે શું કરવાનું છે, તો તેને આપણે ઉત્તમની કેટેગરીમાં રાખીશું, નહીં તો મધ્યમ. અને આપણને એવું લાગે કે આપત્તિ વ્યવસ્થાપનનો પ્લાન બનેલો છે પણ વિદ્યાર્થીઓને હજુ એની જાણકારી નથી તો તેને નબળામાં સિલેક્ટ કરીશું. ત્રીજું ઇન્ડિકેટર છે, શાળાના આચાર્ય અથવા શિક્ષકોએ આપત્તિ વ્યવસ્થાપન માટેની તાલીમ મેળવી છે કે કેમ. મિત્રો, આપણને બધાને ખબર છે કે સમયાંતરે આવી તાલીમનું આયોજન થતું હોય છે અને જ્યારે પણ આવી કોઈ કુદરતી આપત્તિ આવે તો ત્યારે શું કરવું એના અંગેની જો શિક્ષક અથવા આચાર્યોએ તાલીમ લીધેલી હશે તો એ અનુરૂપ આપણે અહીંયા વિકલ્પ પસંદ કરી અને ત્યાં ગુણાંકન કરવાનું રહેશે. એના પછીનું જે ઇન્ડિકેટર છે, આપત્તિ વ્યવસ્થાપન સંદર્ભે શાળાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે.
આપત્તિ વ્યવસ્થાપન આવે તો એના પ્લાનની જાણકારી છે, પણ આ સંદર્ભે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે ક્યારે કઈ સ્થિતિમાં આપણે શું કરવાનું રહે છે. આગ લાગે તો આપણે શું કરવું પડશે, અથવા કંઈ પણ બીજી ઘટના બને ભૂકંપ જેવી, તો એવા સમયે આપણે શું કરી શકીએ. તો એ જે માર્ગદર્શન આપવામાં આવ્યું હોય, એના માટે જે કંઈ પણ વ્યવસ્થા કરવામાં આવી હોય, તો એ સંદર્ભે અહીંયા આપણે એને વિકલ્પ પસંદ કરી અને ગુણાંકન આપવાનું રહે છે. શાળામાં આપત્તિ સમયે લેવાના પગલાં સંદર્ભે મોક ડ્રીલ કરવામાં આવેલી છે કે કેમ? ઘણી બધી શાળાઓ મોક ડ્રીલ કરે છે, તો વિદ્યાર્થીઓ અને સ્ટાફને ભેગા કરી અને આપણે એક મોક ડ્રીલ કરીએ કે આગ લાગી છે તો શું કરવાનું છે, આપણે જે ફાયરના જે કંઈ પણ સાધનો આપણી પાસે ઉપલબ્ધ છે એનો ઉપયોગ કેવી રીતે કરી શકાય, એવા પ્રકારની જો મોક ડ્રીલ કરવામાં આવી હોય તો એને સંદર્ભમાં આપણે અહીંયા ગુણાંકન કરવાનું રહેશે. છેલ્લું જે ઇન્ડિકેટર છે કે રાજ્ય સરકાર દ્વારા આપત્તિ સંદર્ભે વખતો વખત જે કંઈ પણ એસઓપી એને સૂચનાઓ આપવામાં આવે છે તેનું પાલન યોગ્ય રીતે શાળામાં કરવામાં આવે છે કે કેમ, તો તે સ્પષ્ટ સૂચના છે. અને જો એ પ્રમાણે આપણે કંઈ પણ ધ્યાનમાં રાખીએ તો ઉત્તમ, મધ્યમ અને નબળું આવી રીતનું આપણે અહીંયા ગુણાંકન કરવાનું થશે. આવી રીતે મિત્રો, આપણે મુખ્ય ક્ષેત્ર 2 એમાં બે પેટા ક્ષેત્રો હતા, એમાંના આપણે ગુણાંકન આવી રીતે કર્યું છે. ફરીથી સાચવો પર આપણે ક્લિક કરીશું. પ્રતિભાવ સાચવવા માંગો છો તો ત્યાં હા આપીશું. ઇનપુટ સફળતાપૂર્વક સાચવવામાં આવ્યા છે, બરાબર છે, એટલે બરાબર ઓકે પર ક્લિક કરીશું. અહીંયા આપણને ખબર છે કે એડિટ કરવાની જરૂર હશે તો રદ કરો એના પર ક્લિક કરીશું, નહીં તો આપણે વ્યૂ બંધ કરી અને ફરીથી આગળ વધીશું. આવી રીતે મુખ્ય ક્ષેત્ર 2માં જે બે પેટા ક્ષેત્ર આપણને આપ્યા છે એ બંને અંતર્ગત આવી રીતે આપણે મૂલ્યાંકન કરીશું. Thank you.